મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પોલીસ માટે અગત્યની ભરતી, સરકારી ભરતી, ધોરણ દસ પાસ ઉપર પોલીસ ભરતી, પોલીસ બનવાની ઉત્તમ તક, અરજી કરવાનું શરૂ, સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં તો વાત કરીશું જે પોલીસ ભરતી છે, રેલવેની અંદર અગત્યની પોલીસ ભરતી આવી છે, એટલે કે રેલવે પ્રોટેક્શન ફોર્સ સેન્ટ્રલ લેવલની ભરતી છે, સરકારી ભરતી છે. તો સ્પેશિયલ ફોર્સ માટે આ જગ્યાઓ રહેશે. અરજી કરવા માટે જે અગત્યની ભરતી માટે જે સબ ઇન્સ્પેક્ટર કોન્સ્ટેબલ માટે ભરતી રહેશે, તો પંદર ચાર બે હજાર ચોવીસથી અરજી કરવાનું શરૂ થશે. અરજી કરવાની છેલ્લી તારીખ રહેશે ચૌદ પાંચ બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર સબ ઇન્સ્પેક્ટર માટે જે ભરતી રહેશે, ગ્રેજ્યુએશન જેમણે કરેલું છે એમના માટે ભરતી રહેશે. પગાર ધોરણ પાંત્રીસ હજાર ચારસો બી વન અંતર્ગત રહેશે. ઉંમર વીસથી અઠ્યાવીસ વર્ષ સુધીની રહેશે. ટોટલ જગ્યાઓ છે પાંચસો ને બાવન જગ્યાઓ ઉપર ભરતી રહેશે. જ્યારે મિત્રો કોન્સ્ટેબલ માટે માત્ર ધોરણ દસ પાસ કરેલું છે એ ઉમેદવારો અરજી કરી શકશે. અરજી અંતર્ગત તમારું પગાર ધોરણ રહેશે એકવીસ હજાર સાતસો, ઉંમર રહેશે અઢારથી અઠ્યાવીસ વર્ષ સુધીની ઉંમર રહેશે. ટોટલ જગ્યાઓ છે ચાર હજાર બસો ને આઠ જગ્યાઓ છે, એમ કહીને ટોટલ ચાર હજાર છસો ને સાઠ જગ્યાઓ ઉપર ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર કોવિડ નાઇન્ટીનના કારણે ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો એજ લિમિટ તમારી ગણવામાં આવશે એક સાત બે હજાર ચોવીસ અંતર્ગત જો તમારું અઢાર વર્ષ કમ્પ્લીટ થતું હોય તો તમે આની અંદર અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર ફિઝિકલ ટેસ્ટ છે. તો મિત્રો, આની અંદર ઈ એક્સ માટે પંદર ટકાની જે રિઝર્વેશન પોસ્ટ એ રહેશે. તો મિત્રો, આની અંદર જે મોડ એક્ઝામિનેશન, તો મિત્રો આની અંદર કોમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવામાં આવશે, પછી તમારે પી પીઈટી લેવામાં આવશે અને પીએમટી, આ રીતે ત્રણ એક્ઝામ લઈ અને તમને તમારું સિલેક્શન કરવામાં આવશે. મિત્રો, આની અંદર જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારે તમારે પાંચસો રૂપિયા ફી પે કરવાની છે. તો મિત્રો, આની અંદર જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી માટે ફી પે કરવાની રહેશે. જ્યારે એસસી એસટી જે કેન્ડિડેટ છે એમને બસો પચાસ રૂપિયા ફી પે કરવાની રહેશે. તો મિત્રો, આ જે ફી છે નોન રિફંડેબલ રહેશે. તો મિત્રો, જનરલ અને ઓબીસી અંતર્ગત જે ફી પાંચસો રૂપિયા રહેશે. સાથે મિત્રો, આની અંદર S C S T E S service female છે, કેન્ડિડેટ છે, એમને બસો પચાસ રૂપિયા ફી પે કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર અગત્યની જે નોટિફિકેશન અંતર્ગત છે તમે જોઈ શકો છો એલિજિબલ ક્રાઇટેરિયા જે તમારી કોન્સ્ટેબલ માટે દસ પાસ અને મિત્રો સબ ઇન્સ્પેક્ટર માટે રહેશે ગ્રેજ્યુએશન જેમણે કરેલું છે એ મિત્રો આની અંદર અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર જે ઓફિસ વેબસાઇટ, એટલે કે જ્યારે પણ તમે અરજી કરશો, ઓનલાઈન એપ્લિકેશન કરશો ત્યારે તમે ગુજરાતના છો તો તમારે અમદાવાદની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જ અરજી કરવાની રહેશે. તો જે અમદાવાદની ઓફિશિયલ વેબસાઇટ છે W W dot R R B Ahmedabad dot G O V dot in ઉપર તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે છે તારીખ તમે જોઈ છે એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર અરજી કરવાનું શરૂ થશે પંદર ચાર બે હજાર ચોવીસથી અરજી કરવાનું શરૂ થઈ જશે. જ્યારે પણ તમે આની અંદર અરજી કરશો ત્યારે તમે સંપૂર્ણ માહિતી તમને જાણવા મળશે. એટલે કે જ્યારે પણ આની ઓફિશિયલ નોટિફિકેશન આવશે તો તમને વિડીયોના માધ્યમથી જણાવશું. તો મિત્રો, સૌથી મોટી ધોરણ દસ પાસ ઉપર સરકારી ભરતી, પોલીસ ભરતી માટે હવે તમારે થોડી જ રાહ જોવાની રહેશે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.